નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો દિલ્હીમાં બીજા માળેથી યુવક પર એસી પડ્યું, યુવકનું મોત. સ્કૂટી પર બેસીને મિત્ર સાથે વાત કરતો હતો, અચાનક એસીનું આઉટડોર યુનિટ પડતા માથું ફાટી ગયું. તો મિત્રો, વિવિધ માહિતી જણાવીએ કે દિલ્હીના કારોલબાગ વિસ્તારમાં એક બિલ્ડિંગના બીજા માળેથી એર કન્ડિશનરનું યુનિટ પડતા એક યુવકનું મોત થયું હતું, ત્યારે એક ઘાયલ છે. આ ઘટના કાલે સાંજે લગભગ સાત વાગે બની હતી. એનો વીડિયો હવે સોશિયલ મીડિયા પર સામે આવ્યો છે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે બિલ્ડિંગની નીચે એક છોકરો સ્કૂટર પર બેઠો હતો, તેની બાજુમાં તેનો એક મિત્ર ઊભો હતો. બંને વાતો કરતા હતા, પછી બંને એકબીજાને ગળે ભેટ્યા, ત્યારે અચાનક એસીનું આઉટડોર યુનિટ સ્કૂટર પર બેઠેલા યુવકના માથા પર પડ્યું હતું. પોલીસે જણાવ્યું હતું કે અકસ્માતમાં બંને મિત્રો ઘાયલ થયા હતા. તેમની નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સ્કૂટર પર બેઠેલા યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો. તેના મિત્રના હાથમાં ઈજા થઈ છે, જો કે તે જોખમની બહાર છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.